પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો ને મંજુબેન.
શું વાત છે, તો લીલું છમ શાક છે. શું કરો છો તમે?
આ જો શાકભાજી લેવા ગઈ હતી.
સરસ છે. આ ફ્લાવરનો દડિયો કેટલા આપ્યો હોય તમને પ્રિયંકાબેન?
આ 30 રૂપિયાનો દડો આપ્યો.
ઓહો હો, 30 રૂપિયાનો દડિયો કેટલો મોંઘો પડ્યો.
શું વાત કરો છો?
આના કાંદા શું ભાવ આવ્યા?
એ 40ના કિલો.
હે ભગવાન, તમને ખબર નથી આ બજારમાં હું ભાવ હાલે છે પ્રિયંકાબેન? અન બટેટા શું ભાવ લાવ્યા?
બટેટા આપ્યો 35ના કિલો.
તમે ક્યાંથી લેવા બધું શાકભાજી? આ લાલિયાની દુકાને જવાય.
લાલિયા દુકાને જ ગઈ, ત્યાંથી જ લાવી.
એ લાલિયો કાંઈ એટલું બધું મોંઘું નથી વેચતો, તમને છેતરી દીધા પ્રિયંકાબેન.
શું વાત કરો છો?
આમ જો, એ મને 10 રૂપિયાનો દડિયો દઈ જાય છે આખું ફ્લાવરનો, અંદર 30 રૂપિયા લઈને આવ્યા. આમ જો તો ખરી, કેટલું સસ્તું એ આપે છે. અને કાંદા તો મને
એમને ઈ તમને શું આપી જાય છે ખબર છે? એ તો દુકાન આવવા ના પાડી છે.
હા, એને મને ઘસી ના પાડી કે તમે દુકાન નહીં આવતા, હું તમને ઘરે પહોંચાડી દઈશ શાકભાજી કે.
ઈ તમને 3-4 દિવસનું વધેલું કોઈ લે નહીં ને વધેલું હોય ને ઈ તમને આપી જાય. કારણ કે આમ નહીં, આ 10 રૂપિયા દડો કોણ આપી જાય તમને? હું તમે સુધારતા તમે જોયું, હાવ ચીમડાઈ ગયેલો હતો ઈ.
અર પ્રિયંકાબેન, આ લાલિયો તમને નહીં મને છેતરી ગયો યાર.
ચાલવું ન હોય તમારે, બધું ઘરે બેઠા જ જોતું હોય, પછી એવું જ મળે ને અહીંયા.